સાહ કરવાના હતા ભાઈ, કેદી હું કહેતો તો થઈ જાય થઈ જાય, પણ મારી માં માને નહીં. મને કે નહીં, આજને આજે જ કર. આ વાદરા જોટણ કેવા થઈ ગયા જો. આહા બાપા, સડે બાપા સીધી લીટી ના હવે. રેડીમાં હવે તો ખુશ ને?
દીદી પાસે હું બેહી.
દીદી પાસે થોડુંક બેહવાનું હોય ને. હેતવી હું કે ન્યા રડતી નહીં ને મારી ઇજ્જત કાઢતી નહીં એમ કહેતી હતી કા. આમ પેક કર્યો, પેક કર આમ જો પકડાય નહીં જો બોખીને. લગન મગન કરી લીધા તો તારા કરે કે પાડોશી ના કર્યા? યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે તો લોકો મજામાં જ હશે? પહેલા ઉદાહરણ જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. જય દ્વારકાધીશ, જય મા મોગલમાં.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, બધાય રાધે રાધે, જાજાથી જય શ્રી કૃષ્ણ.
હા ભક્ત રાધે, આશીર્વાદ આપી ગયો. જય સોમનાથ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને. તો જો છોકરાના પહેલો દિવસ છે તો કાવ્યાબેન ભણવા જાય તો શું થાય હવે આવે પછી આપણે જોઈએ.
હા તો હવે આમ પછી ને કાવ્યાબેન ટૂંકમાં ક્યારેય ગયા નથી, ટૂંકમાં ગામમાં આંગણવાડીમાં જતા. જોઈએ આજ પહેલી વાર જાય પછી શું થાય એ જોઈએ. બધા રેડી થઈ ગયા. હાલો જો કાવ્યાબેન, શું કે મજા આવી છે કે હે બર પડે કે?
દીદી પાસે હું બેહી.
દીદી પાસે થોડુંક બેહવાનું હોય ને કા સમીક્ષા? દીદી મેરે નો બેહવા દે ને?
નહીં.
દીદી મેરે નહીં બેહવા દે.
હેતવીનો પણ અલગ ક્લાસ, કવિનો પણ અલગ ક્લાસ ને મારો પણ અલગ.
નવા છે ને પેલા ધોરણમાં આવી ગઈ, બાલવાટિકામાં હતી ને આ ગઈ બાલવાટિકામાં. કા બેન, સાહેબાઈ લીધી કે પીવાય અહીંયા?
નહીં.
કા?
વેલી રજા મળી જાય છે.
ઓહો, વેલી રજા મળી ગયા હે. હા હા, આના હરખ તો શું જવાનો આગળ હોય હો જાય ને હિતેર હિતેર આવવાની છે. હાલો ફેમિલી, પેલા છે ને આ લોકોને મૂકતા પેલી પહોંચી ગયા સ્કૂલે. અને શું કે કાવ્યાબેન, નહીં વાંધો આવે ને? હે હેતવી, હેતવી શું કે ન્યા રડતી નહીં ને મારી ઇજ્જત કાઢતી નહીં એમ કહેતી હતી કા? હે કાવ્યા, જોતા રડી કે નહીં રડી? નહીં વાંધો આવે ને? હાલ તો હું જાઉં હવે. હાલો તાતા. કાવ્યા થોડી ઘરમાં ગઈ પેલો, કારણ કે હમણાં છે ને વેકેશનમાં અહીંયા બાલ મંદિરમાં બાલ વાટિકામાં અહીંયા આવી, અહીંયા ગામમાં જાતે આંગણવાડીમાંથી વાંધો ન આવતો. હવે પછી અહીંયા આવી જોઈએ હવે શું થાય એમ રહી તો વાંધો નહીં, લગભગ તો વાંધો નહીં આવે કારણ કે આ બે બેનું છે ને એટલે. હાલો તો હવે આવી જુઓ, એવું કંઈ લાગે તો ફોન કરજો હો હેતવી. તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે અને અત્યારે ભારતી કરે છે, શું કરે? રોટલી બનાવે, રોટલી.
રોટલી બનાવે.
હાલ તો હું જાઉં વાડીએ. તો ફેમિલી મારે જવાનું છે વાડીએ, કારણ કે તમને ખબર છે બે બે દિવસના વારા હોય તો કાલે એક દિવસમાં અડધું પી ગયું ને આજે અડધું પીવાનું છે. અને હવે વાત કરીએ આપણે આગળ વાડી જઈને મળીએ, વાડીએ જઈને. તો ભાઈ પહોંચી ગયા છે વાડીએ ને અત્યારે જો મોટર થઈ ગઈ ચાલુ, કારણ કે ઓટોમેટિકમાં છે ને એટલે આપણે કંઈ ઉપાધિ છે ને, મોટરની રીતના ચાલુ થઈ ગઈ ને યાર ક્યુએનઈની ઘણાની કમેન્ટ આવે છે અને મને પણ ખબર છે કે તમે બધા રાહ જોઈને બેઠા છો કે પરેશભાઈ ક્યુએનએ વીડિયો ક્યારે અપલોડ કરવાનું છે. તો ભાઈ હું પણ સમજી શકું છું ને જો આ બધું કામ કેવડું છે તમે પણ લોકો સમજી શકો છો, કારણ કે ફેસબુક ઇન્સ્ટાગ્રામમાં બધામાંથી મેં કાઉન્ટ કર્યા ને 600 ઉપર કમેન્ટો આવી છે. વિચાર કરો હવે બધાનો જવાબ દેવો છે ને બહુ અઘરો છે. એ છતાં પણ તમારો ભાઈ કરશે કંઈક નવીન, પણ એના માટે છે ને વિડીયો એડિટિંગ કરવામાં બહુ ઝાઝી બધી વાર લાગશે, કારણ કે અલગ અલગ લોકેશનનું શૂટ કરવું, બધાને કમેન્ટોને મેન્શન કરવી, તો ભાઈ થોડુંક છે ને મને ટાઈમ આપો. વિધિન એક આજે જો પાણી પૂરું થઈ જશે ને એટલે 1થી 2 દિવસમાં વ્યવસ્થિત મસ્ત મજાનો ક્યુએને આપણે બનાવશું અને આપણે આ યુટ્યુબ ચેનલ ઉપર આપણે અપલોડ કરશું. યાર તમારા લોકોનો સપોર્ટ છે ને બહુ નેક્સ્ટ લેવલનો છે ને તમારો યાર સપોર્ટ, તમારો ઉત્સાહ ને તમારી કમેન્ટો વાંચીને છે ને ટૂંકમાં આમ ટૂંકમાં અંદરથી એટલી મજા આવે ને એટલી ફિલિંગ થાય છે ને કે યાર એની કોઈ સીમા નથી. તો હાલો ફેમિલી, પહેલાં આપણે છે ને જે કામ કરવા આવ્યો પાણી વાળો, તો પાણી વારી લઈએ ફટાફટ ને પછી આપણે આગળ વાત કરીએ. હાલો તો ભાઈ પાણીનું કામ થઈ ગયું પૂરું. આ એક છેલ્લો ચારો હતો એ પણ પી ગયો. હવે જાન છૂટી ગયો. હવે 4-5 દી પાછો વારો આવે તે એની વાત, તે ક્યાં લગ્યો તો નહીં કંઈક વરસાદ થઈ જાય. હાલો જાય સીધા ઘરે ને મળીએ ઘરે જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે ને અત્યારે જો ભાઈ જયમાં કવાડો લઈને ટાસા મારવામાં. અને ઇમરાનભાઈ કેટલા માણસો આવ્યા? 3 માણસો આવ્યા. ઈદ આવે એટલે ઉપાડ લેવાનું કામ છે? ઈદ આવે એટલે ઉપાડ લેવાનું છે કે કામ?
આવો ઈદ આવે ને, ઈદ આવે.
હે હા વાહ ભૂરા લે, કેમ છે મજામાં? લગન મગન કરી લીધા? તારા કરે કે પાડોશી ના કર્યા ઇમરાનભાઈ અહીંયા?
એની હાહુ ના પાડે લગન.
હે હાહુ નાથ પાડે ને, ધંધો કઈ કરવો નથી, રખડવું પછી તો હાહુ નાથ પાડે ને, કે ખોટી વાત છે ઇમરાન? હા ધંધી ના કરો બાકી વેસાઈ જાય. એટલે આમાં ગ્રાઇન્ડર બ્રાઇન્ડર નથી હાલતું ભાઈ, અહીંયા જ મારવાના છે. વાહ ભાઈ વાહ, નિશાન કરી કરીને મારે જોઈજો, વધારે પછી મોટા કરતો નહીં હો મારો ભાઈ. એટલામાં જ મારી બાકી ઠાલા એમનું જ રહી જાય. મારી મમ્મી તો સોડા બોડા લઈને આવી લાગે.
તો ભાઈ આ દીકરા કામ કરે તડકાના, ઓલા ભાઈ સાયે નથી પીધી.
કિંજે સાન પીધા અહીંયા?
ઓલા તો ટાસા મારે.
હે મારું તો કેમ બંગલાનું કામ હોય એક મહિનો દી કર્યો, આને અટાણે સા નથી પાવી. હે
સા તો પી લીધી, પાછી સોડા પીવી કે માં.
તો વાહ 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 વાહ. એ બંધ કર કાકા, મગજ પકાવી દીધો તે, મગજ પકાવી દીધો. સોડા ભરાઈ ગઈ, મારો વારો આવશે કે આમાં નહીં આવે?
આવી જઈશ, આવી જઈશ, આવી જઈશ.
હે હો ગરમ પાઈ દે. તારે હવે હરખાઈ તો તારે એકને જ છે, રહ ને રોટલી ને ભજીયા ને આમ તું તારે. હે તો તને એમ ન થાય કે પરેશભાઈનું કામ વહેલું કરી દેવું જોઈએ?
તો મોડું જ કરવાનું છે કામ, ઉતાવળ કરે એના મોડું.
આ મજા આવે એટલે.
ખરેખર છે ને આના વાય કે અટકીને બેઠું આને છે ને આડા લગ્ન કરવા, બધીમાં ખાવા જવું.
લગનમાં જવું.
હે
હા, લગન નથી કરો, લગનમાં જવું.
હા ભાઈ વાહ, સોડા આવી ગયેલા. એટલે પેલા મારાથી મુહૂર્ત કરી દે, હું એક જ હારો માણસ છે ને અટાણ તાઈ. માં તારે પીવી કે સોડા? મારા રવિભાઈ આવી ગયા છે ચા નાખવા અને વાહા ઉપર જાય ઓલીપા, કારણ કે ભાઈ છે ને કેટલા દિવસથી વાત હતી સાહુ નાખવા, સાહુ નાખવા. મારા મમ્મી છે ને કહેતા હતા કે ભાઈ આખા ગામે શાહ નાખી લીધા, તું નથી નાખતો, વરસાદ થઈ જાય તો. ભાઈ આમાં તમે બધા જો રવિભાઈ પુગાઈ જાય કાયમમાં અટાણે. હે આખા રેન્ડ છે ને ભાઈ અત્યારે વાતાવરણ થઈ ગયું મસ્તનું ને હવે એક બે દિવસ વરસાદ આવી જવો જોઈએ. શું કે રવિ? હે કેમ છે વાતાવરણ, કેમ છે?
વાહ બાપા, એ સડે બાપા સીધી લીટી ના આવે, જોઈએ ક્યાં જાય. હે હવે આપણે તો યાર કોઈ દી માંડવી વાવી પણ નથી. પપ્પા હતા તો બધી કરતા, મને તો એ પણ ખબર નથી કેટલાની જારીએ સાહ કરવા, હોલની જારીએ કરવા કે 20ની જારીએ. પછી બધીને પૂછ્યું તો કે ભાઈ 20ની જારીએ કરી નાખો, તો 20ની જારીએ કરી નાખીએ કમ્પ્લીટલી. હે તમે બે હું ન્યા વાહે વાહે ધોડો, તારી મમ્મીને કે સાહ બનાવે જા ખારોથી.
બધું આવે, બધું આવે, બનાવે.
હા હા, આખું માથે લેવાનું છે બાપા, આજે ગામ માથે હો આખું આગળ. વાહ બાપા, ચાલો તો સા આવી ગયો, સા પી લઈએ હવે. અમારા રવિભાઈ પી આદુ એલસી લહણ વાળો ચા. હાલો ફેમિલી, તમારે પણ પીવું હોય તો. આ બધામાં જો સા કમ્પ્લીટલી થઈ ગયા, હવે ખાલી એટલું રહ્યું, ફટાફટ કરી નાખીએ હવે. તો ભાઈ અમારા વાહા બાપાએ સાહ નાખી દીધા કમ્પ્લીટ. હવે કઈ ઉપાધિ નહીં કા વાહા બાપા? હા, વરસાદ થાય તે દીની વાત તે દી કા કે દીની વાત હતી, શું વાલ લાગે કા ભાઈ? આમાં છે ને હવે એક વીઘોના બાકી ઓલવાડીએ તો નારેડ્યું છે, એક વીઘોનો સાહ કરવાનો હતા ભાઈ. કેદીનું હું કહેતો તો થઈ જાય થઈ જાય, મારી માં માને નહીં, મને કે નહીં આજના આજે જ કર. આ વાદરા જોટાણ કેવા થઈ ગયા જો, એ કે આજના આજે જ કર. પછી ભાઈ વાહ બાપાને ફોન કર્યો અને ભાઈ એનો છોકરો આપણો મિત્ર છે, પછી ફોન કર્યો ભાઈ ગમે એમ કે તારા બાપાને આજના જ મોકલને સાહ કરી નાખી. સાહ થઈ ગયા કમ્પ્લીટ, હવે આપણે કઈ ઉપાધિ નહીં, વરસાદ થાય તે દીન વાત તે દી. રેડીમાં હવે તો ખુશ ને?
હવે ખુશ રહે, ઝાડવા વાઢી લીધા તો પણ કેવડું મોકલાણ થઈ ગયું.
જો છે મારી માં કંઈક ને કંઈક ખેલ કરતી જ હોય, ઠેર નો બેહે કા.
આખા નરિયા પેક થઈ ગયા તા, કુસોતી જઈને ઉપર પાણી કેમ કાઢવું?
વાહ ભાઈ વાહ, માં તારી મહેનત એટલે કઈ ઘટે નહીં. હવે કઈ ઉપાધિ નથી ને, હવે કઈ કામ નથી ને.
નહીં, હવે કઈ કામ નથી, હવે ખાતર વાવવાનું.
હજી સિંધી દેજો મોકો છે જો થોડી કઈ બેન મારી મેરે મેરે તો કંઈક ને કંઈક ટીકી ને કંઈક કાઢે જ રાખે. તો ભાઈ તમારો ભાઈ નાઈ ધોઈને થઈ ગયું છે રેડી, કારણ કે ભાઈ હવાનો નાયો નતો, નાયો નતો, નાયો નતો, નાયો નતો, એટલે કે હવાના નાયો તો બપોરના આવીને નાયો તો ને પાછો હાંજના નાયો. અને પેલું ટી શર્ટ અત્યારે એટલા માટે પહેર્યું છે કે કામ કરવા નથી જવું ભાઈ, પણ અત્યારે હોવાનો ટાઈમ થઈ ગયો, કારણ કે તમારો ભાઈ થાકી ગયો એટલે આજે વહેલો હોઈ જાય. જમવામાં શું છે આજે? રોટલા, દૂધ, અથાણામાં શું છે? આ ગાંઠિયા તો આપણે નથી ખાતા ભાઈ અત્યારે. વાહ ભાઈ વાહ, સેવગુંદી પણ છે અને સાથે છે ભૂંગળા. અને હેતવીબેન થઈ ગયા બોખા.
તમે આખી સેવબંધી.
આમ જો તો આમ બોખી, આમ દાંત, આમ મોઢું ખુલી દમ, આમ પેક કરે, પેક કરે, આમ જો પકડાય નહીં, જો બોખીને <laughs> બોખા થઈ ગયા કા? આ બધા આ બે સેમ સેમ ટી શર્ટ પહેર્યા છે તો વાહ ભાઈ વાહ. હાલો ફેમિલી, તો તમારે પણ જમવું હોય તો હવે અમે લોકો બસ જમી લઈએ. તમે આવી છે જમવાનું થઈ જાય પૂરું, એટલે તમે તમારી વ્યવસ્થા કરીને આવજો. અને બસ ફેમિલી, આજનો વિડીયો અહીંયા લગી હતી. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા વિડીયો સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.